ડભોઈ શહેરના એક અત્યંત વ્યસ્ત અને મહત્વપૂર્ણ માર્ગ ડભોઈ ટીંબી ફાટકથી નવી નગરી સુધીના રોડની બંને બાજુએ ગાંડા બાવળનું જબરજસ્ત સામ્રાજ્ય છવાઈ ગયું છે. આ રોડ ઉપર બાવળના ઝાડો એટલા મોટા અને ઘેરા બની ગયા છે કે તેના થડ અને ડાળીઓ હવે રોડ સુધી ફેલાઈ ગયા છે, જેના કારણે આ માર્ગ વાહન ચાલકો માટે જોખમી બની ગયો છે. વાહન ચાલકો અને મુસાફરો માટે મોટો ખતરો. માર્ગની આસપાસ ઉગી નીકળેલા બાવળના આ ઝાડોના કારણે દ્વિચક્રીય વાહનોથી માંડીને રિક્ષા, ટેમ્પો અને અન્ય મોટા વાહનોને પસાર થવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકોએ સતત બાવળની ડાળીઓથી બચવા માટે સંઘર્ષ કરવો પડે છે. વાહનોને નુકસાન પહોંચે છે. પસાર થતી વખતે બાવળના ઝાડ, થડ અને તીક્ષ્ણ કાંટાવાળી ડાળીઓ વાહન સાથે અથડાય છે અને ખાસ કરીને મોટા વાહનો માટે જગ્યા ઓછી પડતા વાહનોની સાઇડ, બોડી, કાચ અને મિરરને નુકસાન થવાના બનાવો વધી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ચોમાસું પૂરું થયા પછી રોડની સાઇડમાં ઉગી નીકળેલા ઘાસ અને ઝાડી ઝાંખરા, ખાસ કરીને ગાંડા બાવળને દૂર કરવાની જવાબદારી સંબંધિત અધિકારીઓ અને રોડ વિભાગની હોય છે. જોકે આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કોઈપણ પ્રકારની સાફ સફાઈ કે જંગલ કટિંગની કામગીરી કરવામાં આવી નથી. ડભોઈ ટીંબી ફાટકથી નવીનગરી સુધીના માર્ગ પરથી પસાર થતા સેંકડો વાહન ચાલક અને મુસાફરો સ્થાનિક તંત્ર અને માર્ગ મકાન વિભાગ સમક્ષ તાત્કાલિક ધોરણે પગલાં લેવાની માંગ કરી રહ્યા છે. માર્ગને જોખમ મુક્ત બનાવવા માટે ઝડપથી બાવળના ઝાડ અને ડાળીઓને કાપી રોડની બંને બાજુની સાઇડ સાફ કરવી અનિવાર્ય છે, જેથી કોઈ ગંભીર જાનહાનિ થાય તે પહેલાં આ સમસ્યાનો ઉકેલ લાવી શકાય.